નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સંકેત પટેલે પોતાના ઘરે રઘુપતિ કા રાજા નામથી બાપાની સ્થાપના કરી છે. માંજલપુર ગામ નવી ખડકીમાં રહે છે સંકેત પટેલ, જેમણે અને પરિવારે મુંબઈમાં લોકો જે રીતે ચાલમાં રહે છે તેવી ચાલનું ડેકોરેશન કર્યું છે. દરેક વસ્તુ જે ચાલમાં વાપરવામાં આવે છે તે સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી તરીકે બનાવવામાં આવે છે. પર્યાવરણને નુકસાન ન કરે તે પ્રમાણે સંપૂર્ણ આખું જ જે માળખું છે તે ઇકો ફ્રેન્ડલી તૈયાર કરવામાં આવ્યું અને જેને તૈયાર કરતાં તેમને લગભગ એક મહિના જેટલો સમય લાગ્યો. આટલું સુંદર ડેકોરેશન કરી રઘુપતિ કા રાજા નામક શ્રીજીની સ્થાપના પોતાના નિવાસસ્થાને સંકેત પટેલ દ્વારા કરવામાં આવી છે.
મામા નહીં.
નિમેશભાઈ જોઈ, નિમેશભાઈ.
નિમેશ મામા.
જો આયો.
એ નીરુ, તારે ખાવાનો છે? અહીંયા મોદક ખાવાનો છે, અહીંયા મોદક ખાવાનો છે. એ તો અમે જ જોવો છે ને, આ બધા વાળા જ જોવો છે.
જય શ્રી ગણેશ બધાને. આ માંજલપુર ગામમાં આજે અમારા નવી ખડકીની અંદર અમે જે આ ગણપતિ સ્થાપિત કર્યા છે, જેનું નામ છે રઘુપતિના રાજા. એની અંદર અમારી થીમ છે ચોલ બનાવીએ છે મુંબઈની. હવે એની અંદર અમે શું કર્યું છે કે બધું જ પેપર મટીરિયલ છે, વેસ્ટ મટીરિયલ, પર્યાવરણને નુકસાન કરે એવું કોઈ જ યુઝ નથી કર્યું અમે. જે પણ કંઈ પ્લાસ્ટિક મટીરિયલ યુઝ કરવામાં આવ્યું છે તે વેસ્ટેજનું છે, જેમ કે ફેવિક્વિક છે, એના વતી અમે ડ્રમ ને એવું બધું બનાવ્યું છે પાણીના. પછી વેસ્ટેજ જે ઝાડુના પીછા આવે એમાંથી અમે નાની ઝાડુ પણ બનાવી છે અને નાના નાના જે કુંડા દેખાય છે એ બધા જ અમે પુઠ્ઠાના મટીરિયલમાંથી બનાવવામાં આવ્યા છે.
કેટલા દિવસ લાગ્યા હતા આ થીમ તૈયાર કરવા માટે?
આ થીમ રેડી કરતાં અમને કમ્પ્લીટ એક મહિનો લાગ્યો હતો અને ગણપતિના બીજે દિવસ આખી થીમ સંપૂર્ણ થઈ હતી.
તમે પૂર્ણ પરિવાર સાથે આ થીમ તૈયાર કરેલી છે?
હા, પૂર્ણ પરિવાર, પૂર્ણ પરિવાર.